તો આ તરફ કચ્છના માંડવીમાં યોજાયું ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન. અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિય સમાજે માન્યો ગુજરાત ફર્સ્ટનો આભાર. ગુજરાત રાજપૂત કરણી સેના અને સંકલન સમિતિએ આભાર માન્યો. સાચા અર્થમાં Gujarat First મીડિયા ધર્મ નિભાવે છે, ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું. અમારી સાચી લડતમાં Gujarat First ચેનલ હંમેશા સાથે રહી છે તેવું પણ જણાવ્યું.
ક્ષત્રિય અસ્મિતા સંમેલન આજ જ્યારે માંડવી મુકામે જે મળ્યું, હું આપને આગળના મુદ્દાની વાત કરું એની પહેલા આપની ટીવીને, આપની ચેનલને ખૂબ ખૂબ અભિનંદન આપણે આપવા માંગુ છું કે Gujarat First ડે વનથી ક્ષત્રિય સમાજ સાથે અને સત્યની સાથે તમારી ચેનલે જે રીતે પ્રસારણ કર્યું એ બદલ આપને અભિનંદન આપણે આપવા માંગુ છું. અને ખાસ કરીને આજનું અમારું સંમેલન માંડવી તાલુકાના દરેકે દરેક ગામમાંથી માત્ર ક્ષત્રિય સમાજ નહીં પણ અઢારે આલમ છત્રીસે કોમ આજ આ સંમેલનની અંદર ઉપસ્થિત હતી.
તો આપને ગુજરાત ફર્સ્ટ ન્યૂઝને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે અમારા અસ્મિતા સંમેલનનો જે લાઈવ દેખાડ્યો એ બદલ અમે સમાજ વતી આપનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને આજે જે અસ્મિતા સંમેલન હતો ત્યારે દરેક સમાજના લોકો સાથે જોડાયા હતા અને આપ જોયું હશે કે ભાજપની સભામાં અહીંયાથી રોડ શો નીકળ્યો, પચાસ જણા હતા અને આ હજારોની સંખ્યામાં હતા. તો દરેક સમાજો અમારી સાથે જે અસ્મિતાની લડાઈમાં જોડાઈ ગયું છે, ત્યારે અમે એ સમાજોને પણ ખાતરી આપી છે કે દરેક તમારા સુખ દુઃખના કામમાં રાજપૂત ક્ષત્રિય સમાજ હર હંમેશા આપની સાથે જોવા મળશે.